Audio Jungle.
Bullet ટ્રેનના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં ચોરીનો પર્દાફાશ થયો છે, જેમાં ચોરી કરનાર કોઈ સામાન્ય ગુનેગાર નહીં, પરંતુ પ્રોજેક્ટનો જ ભૂતપૂર્વ સિક્યુરિટી ઓફિસર હોવાનું સામે આવ્યું છે. મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ નામના આ ભૂતપૂર્વ ઓફિસર અને તેના ત્રણ સાથીઓએ મળીને કુલ ત્રણ લાખ બાવન હજાર એકસો ને એકવીસની કિંમતના બુલેટ ટ્રેનના મહત્વપૂર્ણ પાર્ટ્સની ચોરી કરી હતી. આ ચોરીના કિસ્સામાં ચોરની ઓળખ જ નહીં, પરંતુ તેના ઇરાદા અને મોડસ ઓપરેન્ડીએ પણ સૌને ચોંકાવી દીધા છે. એસીપી નીરવ ગોહિલ દ્વારા મળેલી માહિતી મુજબ, મોહમ્મદ શહેઝાદ અગાઉ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી ઓફિસર તરીકે કામ કરતો હતો. આ નોકરી છોડ્યા બાદ પણ તેણે પ્રોજેક્ટની અંદરની માહિતી, ખાસ કરીને કિંમતી વસ્તુઓ ક્યાં રાખવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી હતી. આ જાણકારીનો લાભ લઈ તેણે આ ગુનાને અંજામ આપ્યો. ચોરીની વસ્તુઓમાં માત્ર લોખંડની પ્લેટો જ નહીં, પરંતુ ટ્રેકના જોડાણ માટે વપરાતા બોલ્ટ, ઉપરના કવર માટેના વાઇસર અને સૌથી મહત્વનું જેપેનીઝ કંપનીની સ્પ્રિંગનો પણ સમાવેશ થાય છે. આ સિવાય એમએસ લોખંડના અને કોપર કોટિંગના કુલ એક હજાર એકસો ને બેતાળીસ સળિયા પણ ચોરી થયા હતા. તમામ પાર્ટ્સ બુલેટ ટ્રેનના ટ્રેકને ફિટ કરવા માટે અત્યંત જરૂરી છે અને તેનું ચોરી થવું એક ગંભીર બાબત છે. આ ચોરીની ટોળકીમાં મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્ડસમ, સાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, સાહિલ સાજિદ પઠાણ, સાહિલ ફારૂક શેખનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ સુરતના સામરોદ ગામના રહેવાસી છે. ચોરી કર્યા બાદ આ મુદ્દામાલ લાજપુર ગામના રહેવાસી મોહમ્મદ હનીફ નિઝામુદ્દીન નામના વ્યક્તિએ વેચવાનો વેચવામાં આવ્યો હતો. બાતમીને આધારે પોલીસે કાચોલી લાજપુર રોડ પરથી પાંચેય આરોપીઓને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી એક લાખ પંદર હજાર ચારસો ને એંશીની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં લોખંડની પ્લેટ, એમએસ લોખંડના અને કોપર કોટિંગના સળિયાનો સમાવેશ થાય છે. આ પ્રશંસનીય કામગીરી દ્વારા પોલીસે બે અનડિટેક્ટેડ ચોરીના ગુનાઓનો